હાલો વિદ્યાર્થી મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. Breaking news આવી જશે. ગુજરાત રાજ્યમાં 15 દિવસમાં 5000 કરતાં વધારે ભરતીની જાહેરાત થશે. તો જે મિત્રો સરકારી ભરતીની તૈયારી કરતા માટે આ વિડીયો જે કરતા હોય એની માટે વિડીયો ઉપયોગી છે, તો વિડીયો પૂરો જોવા નમ્ર વિનંતી. તો આપણે વાત કરીએ તો 5000 જેટલી જે ભરતી છે એ 15 જ દિવસની માલિકોર જાહેરાત થવાની છે. તો એ ગુડ ન્યૂઝ આવ્યા છે, સમાચાર, સારા સમાચાર આવ્યા છે. તો ક્લાસ 3 વેકેન્સી ગુજરાત રાજ્યમાં 15 દિવસમાં 5000 જગ્યા ઉપર ભરતીની જાહેરાત થશે. તો આ એક ગુજરાતના વિદ્યાર્થી માટે એક સારા સમાચાર કહી શકાય. તો કઈ કઈ ભરતી આવશે એ પણ આપણે વિડીયો બનાવશું. તો આપણે જોઈએ તો કર્મચારી વર્ગ 3ની સૂત્રો અનુસાર 2024ની માલકોર વર્ગ 3માં કઈ કઈ ભરતી આવવાની સંભાવના છે? તો 5000 પદો પર ભરતી આવશે. સામાન્ય વહીવટી વિભાગમાં સત્તાવાર નોટિફિકેશન વેબસાઇટ પર જ્યાં ભરતીની જાહેરાત થશે. તો તમે મિત્રો, આ ચેનલમાં જો તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ભરતીના વિડીયો અમારા ડેલી આ ચેનલ ઉપર મૂકવામાં આવશે. તમારો બધા મિત્રોનો આભાર. જય હિન્દ, જય ભારત.